બોડેલી નજીકથી ઓરસંગ નદી પર આવેલ જોજવા ડેમ ઓવરફ્લો, સર્જાયા આહલાદક દ્રશ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના ઉપરવાસ સહિત મધ્યપ્રદેશમાં છેલ્લા 4 દિવસથી થઈ રહેલા અવિરત વરસાદના પગલે છોટાઉદેપુર જિલ્લામાં આવેલા તમામ નદી નાળા જળબંબાકાર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી પણ હાલ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ત્યારે બોડેલી તાલુકામાં જોજવા ગામમાં આવેલ જોજવા આળબંધ પણ હાલ ઓવરફ્લો થતા ત્યાં આહલાદક દ્રશ્યો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડના સમયમાં નિર્માણ પામેલ આ જોજવા ડેમ વઢવાણા સ્થિત વઢવાણા સિંચાઈ તળાવને ઓરસંગ નદીના પાણીથી ભરવા માટે નિર્માણ કરવામાં આવ્યો હતો, જે આ જોજવા આળબંધથી કેનાલ વાટે પાણી વઢવાણા તળાવમાં પહોંચાડવામાં આવતું. આ પાણીને કેનાલો મારફતે સિંચાઈના હેતુથી ખેડૂતોને આપવામાં આવતું. આમ રજવાડાઓની દીર્ઘ દ્રષ્ટિથી આ જોજવા ડેમનું નિર્માણ થતા સંખેડા, ડભોઈ, વડોદરાના ગ્રામ્યના ખૂબ મોટા વિસ્તારમાં ડાંગર અને ઘઉંનું ખૂબ મોટા પાયે ઉત્પાદન થતું રહેલું છે અને આ હરિયાળી ક્રાંતિમાં વઢવાણા સિંચાઈ તળાવ સહિત આ જોજવા ડેમનું પણ આગવું યોગદાન છે. હાલ ઉપરવાસમાં થયેલા વરસાદના પગલે ઓરસંગ નદી બે કાંઠે વહે છે અને જોજવા ડેમ પર અદ્ભુત નજારો નજરમાં આવી રહ્યો છે. જો તંત્ર દ્વારા જોજવા ડેમ સાઇટ ઉપર મૂળભૂત જરૂરિયાતોને ઊભી કરવામાં આવે તો આ જગ્યાને એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવી શકાય એવી તમામ શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ તો આ જોજવા ડેમ પર મનોરમ્ય દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી આવનારા તમામ અપડેટની માહિતી આપણને મળતી રહે. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.